હાલમાં જ જે ગુજરાતમાં એસઆઈઆર લાગુ થયું છે અને એની પ્રક્રિયા મતદાર નોંધણીની ચાલુ થઈ ગઈ છે, તો હજી બધા લોકોમાં અવઢવ છે અને જે પ્રકારે સરકારે કામગીરી કરવી પડે, બીએલઓને જવાબદારી સોંપવામાં આવી છે, પણ બીએલઓએ કોઈ પણ જગ્યાએ મતદારના ઘરે જઈને એને કશું સમજાવતા નથી. ઘણી જગ્યાએ તો બીએલઓએ છોકરાઓ ને સો રૂપિયા આપીને ફોર્મ વેચવાનું કામ ચાલી રહ્યું છે. એટલે જે પ્રકારે મતદાર નોંધણી થવી જોઈએ અને સાચી નોંધણી થવી જોઈએ એ પ્રકારની થઈ રહી નથી. એટલા માટે અમે તાલુકા પંચાયત સીટ દીઠ જે અમારા જે નિમેલા પ્રતિનિધિ છે અને જિલ્લા પંચાયત સીટ દીઠ નિમેલા પ્રતિનિધિને આજે અમે ખાસ સાબરકાંઠા જિલ્લાના તમામને બોલાવ્યા છે અને એમને ખાસ એસઆઈઆર પ્રક્રિયામાં કેવી રીતે આપણે લોકોને સમજાવવું અને કઈ રીતે આપણો મત રહી ના જાય એ રીતે મતદાન નોંધણી થાય એના માટે અમે માર્ગદર્શન આપવા માટે આજે મિટિંગ રાખવામાં આવી છે.
ખાસ કરીને આજે બિહારનું પરિણામ પણ જાહેર થઈ રહ્યું છે. બિહારના પરિણામમાં મહાગઠબંધનને ક્યાંક ને ક્યાંક ઓછી સીટો મળી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. શું કહેશો એ બાબતે? શું કારણ હોઈ શકે?
કારણ એક જ છે, બિહારમાં પંચોતેર લાખ મહિલા મતદારો હતા અને ચૂંટણીના મતદાન પહેલાં જ સરકારે સાત હજાર પાંચસો કરોડ એટલે કે દરેક મહિલાના ખાતામાં જે દસ હજાર રૂપિયા નાખીને એ વોટ એમણે દસ હજાર રૂપિયામાં પડાવી લીધા છે. એટલે વોટ ચોરીનો જ આ એક બીજો પ્રકાર હતો. આમાં રોકડેથી ખરીદવામાં આવ્યા છે, એ જ આ રૂઝાનમાં દેખાઈ રહ્યું છે.